Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શહેરા એસ ઓ ના ગ્રામીણ ડાક સેવકો પોતાની વિવિધ પડતર માંગણીઓને લઈને અચોક્કસ મુદતની હડતાલમાં જોડાયા. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાની બ્રાન્ચ પોસ્ટ ઓફિસના ગ્રામીણ ડાક સેવકો, પોસ્ટ વિભાગના બીપીએમ અને જીડીએસ કર્મચારીઓ પોતાની પડતર માંગણીઓને લઈને અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા. શહેરા નગરમાં આવેલ પોસ્ટ ઓફિસ ખાતે એકત્રિત થઈ અને કર્મચારીઓ દ્વારા સૂત્રોચ્ચાર કરી પોતાની પડતર માંગણીઓને લઈ રજૂઆત કરવામાં આવી હતી. હાલ શહેરા પોસ્ટ ઓફિસ ખાતે એકત્રીસ જેટલા ગ્રામીણ ડાક સેવકો હડતાલમાં જોડાયા હતા અને પંચમહાલ જિલ્લામાં અલગ અલગ તાલુકાઓમાં પણ ગ્રામીણ ડાક સેવક કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે. જ્યારે બીપીએમ, જીડીએસના કર્મચારીઓની પાંચ માંગો હજુ સુધી સ્વીકારવામાં આવી નથી, જેને લઈને પોસ્ટ વિભાગના કર્મચારીઓ દ્વારા સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો. અમને પાંચ લાખ મેડિકલ સહાય, ગ્રેજ્યુઇટી પાંચ લાખની, આઠ લાખ કલાકની નોકરી અને બીજી મેડિકલ સુવિધાઓ આપવામાં આવશે તેવી માંગ કરવામાં આવી હતી. અને પંચમહાલ જિલ્લાના અંદાજિત ત્રણસોથી વધુ ગ્રામીણ ડાક કર્મચારીઓ હડતાલમાં જોડાતા ટપાલ વ્યવહાર ખોરવાતા અગત્યના જરૂરી ડોક્યુમેન્ટ્સથી લોકો અટવાયા હતા.
જી, કઈ માંગણી લઈને આજે ગ્રામીણ ડાક સેવકો હડતાલ પર?
હા, અમારી મુખ્ય માગણીઓ છે કે અમને કાયમી કર્મચારીના જેવું સ્ટેટસ મળે અને આઠ કલાકની નોકરી પૂરી મળે, સાથે આઠ કલાકની નોકરી સાથેના જે કંઈ ફેસિલિટી હોય એ બધી મળે, એ માટે અમે માગણી માટે અમે હડતાલ પર ઉતરેલા છીએ.
શહેરા તાલુકાના અંદાજિત કેટલા ગ્રા- સેવકો છે?
ગ્રામ અમારે ત્રેવીસ બીયુ છે શહેરા તાલુકાની, એ બધા જ અમે ટોટલી હડતાલ પર છીએ. આજે
અને આજે આપણે શું કામગીરી કરી? આવેદન
આજે અમે આવેદનપત્ર આપ્યું છે, અમારી માગણીઓનું એસપીએમ સાહેબને આપ્યું છે.
શું નામ તમારું?
બી.
ઓકે, થોડું બોલ. જી,
હા,
કઈ માંગણી લઈને આપ હડતાલ પર ઉતર્યા?
અમે હડતાલ પર ઉતર્યા છીએ કે અમારે જે આગળ આગળના જે બધું બાકી હતું એ અમને મળવું જોઈએ અને પાંચ લાખની ગ્રેજ્યુએટી મળવી જોઈએ અને જે તે માગણીઓ પૂરી અધૂરી હતી એ પૂરી થવી જોઈએ અને અમે બધું બધું કામકાજ અમે ત્યાર પછી પૂરું કરીશું. અમે અમે
આજે આપણે અહીંયા બધા શહેરા ભેગા થઈને અ, શું કામગીરી કરી?
અમે આવેદનપત્ર આપ્યું એસડીએમ સાહેબને.
તમને એવું લાગે છે કે સરકાર તમારી માંગણી
પૂરી તો કરવી જ જોઈએ ને.
કરું ને? જી, રોલ.
અમે શહેરા તાલુકામાંથી છે. આજે અમે હડતાલ પર ઉતરેલા છે કે જે અમારી માંગણીઓ છે જે પૂરી કરે એના માટે. એમાં પાંચ લાખની અમને ગ્રેજ્યુટી આપે અને આઠ કલાકની નોકરી આપે, તે પ્લસમાં અમને અમારી જે મળતી હોય મેડિકલ સહાય તે આપે. તેના માટે અમે એસપી સાહેબને અપીલ કરેલી છે.